Ahmedabad પોલીસ કમિશનરે ભદ્ર વિસ્તારની મુલાકાત લઈને ટ્રાફિક સ્થિતિની સમીક્ષા કરી હતી, જેમાં તેમણે લાલ દરવાજામાં આવેલી એક એક દુકાને જઈને સ્થાનિક વેપારીઓ અને નાગરિકો સાથે વાતચીત કરી હતી. આ મુલાકાત દરમિયાન જ્યારે પાથરણાવાળા સમસ્યાઓની રજૂઆત કરવા માટે આગળ આવ્યા, ત્યારે આ ત્યાં હાજર પોલીસ કાફલાએ તેમને કમિશનર સુધી પહોંચતા અટકાવ્યા અને ત્યાંથી દૂર કર્યા હતા. પોલીસ કમિશનરે કહ્યું કે હું આવ્યો એટલે ભદ્રનો રસ્તો ખાલી નથી ને તેમ કહીને તેમણે ટ્રાફિક પોલીસની કામગીરી પર કટાક્ષ કર્યો હોય તેમ જણાવાઈ રહ્યું છે. અમદાવાદના ભદ્રમાં ત્રણ મહિના અગાઉ પાથરણાવાળાના કારણે ખૂબ જ દબાણ હતું, જેના કારણે તે રસ્તેથી ચાલીને જવું પડતું મુશ્કેલ હતું. હાઈકોર્ટના આદેશ બાદ પોલીસ અને એએમસી દ્વારા સમગ્ર પાથરણા બજાર ખાલી કરવામાં આવ્યું છે. અત્યારે વાહન પણ એકદમ સરળતાથી લઈ શકાય છે. પોલીસ કમિશનર જાતે ટ્રાફિકનું નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા. પોલીસ કમિશનર સાથે traffic J C P, traffic D C P, zone two D C P અને સ્થાનિક પોલીસનો કાફલો પણ હાજર હતો. પોલીસ કમિશનર દ્વારા ભદ્રથી ચાલતા જઈને કેટલાક દુકાનદારને મળીને પૂછ્યું હતું કે ખરેખર અહીંયા ટ્રાફિક નથી થતો કે પછી આજે મારી વિઝિટ હતી એટલે પોલીસે ટ્રાફિક દૂર કર્યો છે. લોકોને સાંભળીને પોલીસ કમિશનર ભદ્ર મંદિરે દર્શન કરવા ગયા હતા.
આપણે ત્યાં એક્સ્ટ્રા મેન પાવર જો આપણા લોકલ લો એન્ડ ઓર્ડરના પોલીસ સ્ટેશનથી પણ ત્યાં અઢીસો જેટલા મેન પાવર પણ આપી છે. અત્યારે ટ્રાફિક બ્રિગેડની ભરતી પણ જે ફિઝિકલ છે પૂરું થઈ ગયું છે. સાડા છસોની ભરતી પણ એ અત્યારે રિઝલ્ટ આજ કે એક બે દિવસમાં પૂરું એ ડિક્લેર કરીએ, પછી એની ટ્રેનિંગ પછી એ લોકો પણ ઉપયોગમાં થશે. અને અમુક તમે જોઈએ તો જે સર્કલો છે એના કોર્પોરેશન સાથે મળીને અમે ચેન્જ કરી રહ્યા છીએ. એરિયાના જેટલા શક્ય હોય પોલીસ ખૂબ જ આમે મહેનત કરી રહી છે.
સર, લગભગ પંદરથી વીસ જગ્યાએ ઓવરબ્રિજ બની ગયા છે અને જ્યાં જ્યાં ઓવરબ્રિજ બને છે ત્યાં ટ્રાફિક પીક અવર્સમાં ખૂબ જ વધારે છે. ઘણી જગ્યાએ મેન પાવર પણ ઓછો પડતો એવું દેખાય છે.
દેખો, ઓવરબ્રિજ જે તમે કહો છો બની રહ્યા છે, આ ડેવલપમેન્ટનો એક ઇમ્પોર્ટન્ટ હિસ્સો છે. એ કોર્પોરેશન તરફથી જે એ બધું કામનું ચાલે છે એ થોડી તકલીફ તો પડે છે, પણ એ ભવિષ્ય માટે સારો રહેશે અને પોલીસ ત્યાં મૂકીને આપણે ટ્રાફિકના સંચાલન જે રીતે યોગ્ય થાય એ રીતે આપણે કરવામાં આવે છે. Thank you.
Chirag Soni, Divyang News, Ahmedabad.